મહિલા આપઘાત કરવા સાતમા માળે બાંધકામના વાંસ પર ચડી. સિવિલના કોવિડબિલ્ડીંગમાં બાળકને જન્મ બાદ પેટીમાં રખાયું. માતા આઘાતમાં આપઘાત કરવા પહોંચી. ફાયર વિભાગે માંડ રેસ્ક્યુ કર્યું. સુરત સિવિલ હોસ્પિટલના કોવિડ બિલ્ડિંગમાં બનેલી આ હૃદયદ્રાવક અને શ્વાસ અદ્ધર કરી દે તેવી ઘટના બની છે. એક મહિલા સાતમા માળે લિફ્ટના કામ માટે બાંધવામાં આવેલા વાંસ પર ચડી જઈ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરતા અફરાતફરી મચી ગઈ હતી. જોકે મજુરા ફાયર સ્ટેશનની ટીમે ભારે જહેમત બાદ મહિલાને સહી સલામત રેસ્ક્યુ કરીને નવું જીવન આપ્યું હતું. બાળક પેટીમાં હોવાથી માતા આઘાતમાં. મળતી માહિતી મુજબ, આ મહિલાએ તાજેતરમાં જ સિવિલ હોસ્પિટલમાં કોવિડ બિલ્ડિંગમાં બાળકને જન્મ આપ્યો હતો. જન્મ બાદ બાળકની તબિયત નાજુક હોવાથી તેને કાચની પેટીમાં રાખવામાં આવ્યું હતું. પોતાના વહાલસોયા બાળકને આવી હાલતમાં જોઈ માતા ઊંડા આઘાતમાં સરી પડી હતી અને માનસિક સંતુલન ગુમાવતા તેણે અંતિમ પગલું ભરવાનું નક્કી કર્યું હતું. સાતમા માળે વાંસ પર જીવ સટોસટનો ખેલ. કોવિડ બિલ્ડિંગમાં હાલ લિફ્ટનું રિપેરિંગ કામ ચાલી રહ્યું હોવાથી બહારની તરફ સાતમા માળ સુધી વાંસનું સ્ટ્રક્ચર બાંધવામાં આવ્યું હતું. મહિલા વાંસ પર ચડી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ હોસ્પિટલ સ્ટાફ અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવતા મજુરા ફાયર સ્ટેશનના ઓફિસર અભિષેક ગઢવી તેમની ટીમની સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડનું દિલધડક રેસ્ક્યુ ઓપરેશન. રેસ્ક્યુ દરમિયાન અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ફાયર ઓફિસરોએ મહિલાને નીચે ઉતારવા ઘણી સમજાવી હતી, પરંતુ તે કશું સાંભળવા તૈયાર ન હતી. ફાયરના જવાનો જ્યારે તેની નજીક પહોંચવાનો પ્રયાસ કરતા ત્યારે મહિલા વાંસ પર આમ તેમ ભાગવા લાગતી હતી, જેના કારણે નીચે પડવાનું જોખમ વધી ગયું હતું. અંતે ફાયરના જવાનોએ વ્યૂહરચના બનાવી મહિલાને ચારે બાજુથી વાંસ પર ઘેરી લીધી હતી. જવાનોએ અત્યંત સાવધાનીપૂર્વક મહિલાને પકડી પાડી હતી અને તેને વાંસના સહારે નીચે ઉતારીને પહેલા માળ સુધી લાવ્યા હતા, જ્યાંથી તેને સહી સલામત બહાર કાઢવામાં આવી હતી. પરિવારમાં રાહતની લાગણી. સફળ રેસ્ક્યુ બાદ ફાયર વિભાગે મહિલાને સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ અને ત્યારબાદ તેના પરિવારને સોંપી હતી. મહિલા સુરક્ષિત હોવાનું જાણી તેના પરિવાર અને હોસ્પિટલના સ્ટાફે રાહતનો શ્વાસ લીધો હતો. ફાયર વિભાગની આ ત્વરિત અને બહાદુરીભરી કામગીરીની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે.